ભાવનગર શહેરમાં 21મી જૂનના રોજ યોગ દિવસની ઉજવણી માટે મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર શહેરમાં મુખ્ય યોગનો કાર્યક્રમ ઓડિટોરિયમ હોલ ખાતે યોજવામાં આવનાર છે, જ્યારે અન્ય નાના નાના વોર્ડ વાઇઝ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજવા જઈ રહ્યો છે. આમ યોગ દિવસને લઈને વિવિધ આયોજનો કરવામાં આવ્યું હોવાનું પત્રકાર પરિષદમાં કમિશનરે જણાવ્યું છે.
તે આપણે વરસાદની સ્થિતિને ધ્યાને લેતા ઓપન સ્પેસમાં નહીં રાખતા અટલ બિહારી વાજપેયી હોલ અને મોતીબાગ ટાઉન હોલમાં અને એના બહારનો જે ખુલ્લો વિસ્તાર છે આ જગ્યાએ રાખ્યું છે, જેમાં મુખ્ય કાર્યક્રમમાં 2500 સહભાગી જોડાશે. એના સિવાય ચાર આઇકોનિક પ્લેસીસ, એના સિવાય તમામ વોર્ડ કક્ષાએ એક સ્થળ નિયત કરેલું છે, તેમાં વોર્ડ કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ આયોજિત થશે. એટલે આપ પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી ભાવનગરના તમામ લોકોને અપીલ છે કે આપના જે નિવાસ સ્થાન હોય તેના નજીકનું જે પણ સ્થળ છે તેમાં મોટી સંખ્યામાં યોગના કાર્યક્રમમાં જોડે અને રોજિંદા જીવનમાં યોગને સ્થાન આપે, જેથી આપણે જે આ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત છે. કાં તો વ્યવસ્થામાં જોઈએ તો જે એની આ થીમ છે આ વખતે એ અલગ છે, બરાબર. બીજી વસ્તુ એ છે કે દર વખતે આપણે કરતા હોઈએ છીએ યોગા દિવસ, વધુમાં વધુ લોકો ભાગ લે. આ વખતે સમગ્ર ગુજરાતમાં 1 કરોડ ને 25 લાખ લોકો એકસાથે યોગ કરે અને જે રાજ્ય કક્ષાનો આપણો કાર્યક્રમ છે વડનગર ખાતે શર્મિષ્ઠા તળાવની નજીક અને ત્યાં જે હિસ્ટોરિક પ્લેસીસ છે ત્યાં યોજાઈ રહ્યો છે, તે એક સાથે સૌથી વધારે લોકો ભુજંગાસન કરી અને વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરશે એ મુજબનું આપણું રાજ્ય સરકારનું આયોજન છે. અને એમાં ભાવનગર મહાનગરપાલિકા પણ આખા જે રાજ્ય સરકારનું જે લક્ષ્યાંક છે એમાં ભાગ લેવા સાથે જઈ રહી છે.